સોરી ગર્લ્સ માથા ભારે બૈરું છે મારું. લઈ લે, આ તો જાનુડી ફોન કરું. હલો બબુ, શું કરે છે? ખાધું? તો આજ તો ભેગો થવા આવું. તારો ભાઈ તો ભલે ને જાજી રહ્યો, એક હાથે પોટલી પાઈ દીશે. લેતા આવું તો હો. ના ગમે તે કરે, આજ આવું રહું. હાલ ઘડીક ચડ આવું.
બાપુ, આ નાનજી ના આઈટમ આવતી. આ ધોળા કલરનું બિસ્કટ પહેરતા આવતી. માર ભાઈ હોઈ ગયો હે. એ હારું.
બે તો ઓલી જો હે, શું કરવું હવે? લે લે, ભાઈબંધને ફોન કરું. હલો.
હા બોલ જ્યાં.
ભગા,
હા બોલ.
એક જાનુડીને ભેગો થવા જવાનું છે
અલ્યા ચી.
અને એકલો પડું છું.
એવું છે એમ?
તું આવ્યો હોત તો સારું રોજ.
આવું ખરા, પણ એને બેન પણ જોડે ભોડા તું સેટિંગ નહીં કરાવરાવતો ને.
હારું, હું એને વાત કરું.
હા.
પણ તું આજ તો આજ મારે ભેગો આવી.
સારું, આવું ચાકન આવવાનું કેના લે?
આપણી કેનાલે.
સારું, એટલે હું આવરો, પણ સેટિંગ કરાવવું પડશે હો.
હા, નક્કી નક્કી.
સારું.
હો.
એ સારું, હેડ તાર આવ્યો.
એ.
એટલે આ મારો બેટો ભાઈબંધે બોલાવે ને તારી ઢાઢ નાખ તો ઠરી જતા હોય ને બોલાવે. અને કેનાલે કોટા ને ફોટા કેવા હોય છે. અને શીખર આરે ક્યાં હસી હેઠ જવા જ મોરે થોડો.
અને આ કયો હેડ્યો આવે રહ્યો છે? પૂછવા દે, છે કોણ છે ખબર? એટલે તમને હેડ્યો?
એટલે આ જાતો તો કેનાલે.
હેડ તો હું આવું હંગા.
ના ના, એ તો હું જઈ, તું ઘરે જાવ અને તારી તું રાતનો રવડીશ ના જતો રીતો. અને મારા કાકોને પૂછે ને તો એમ કહી દીધું કે કેના લઈ ગયો ને કોઈક ભાઈ બનાવતો હતો ને.
હા. હા.
એ સારું કહેતો ના પાછો ભઠાઈ ધ્યાન બખર.
હા.
એટલે જી હા બુડા, તારી રાતનો બોલાવે અડધી રાતે બુડા.
એ શિયાળો છે, મને શું કરવું? બબુડીનો ફોન આવ્યો હતો.
એવું છે?
હોય.
કેટલે આવે બબુડી તારી?
આપણે નાની નૈડામાં.
જો તારે મારું એને બેન પણ હંગા સેટિંગ કરાવવું પડશે ને હું હવે તારા કાકાને કહી દઈશ પાછું.
ના ના, નક્કી કરે.
ને એમ.
મારા કાકાને ખબર ના પડી પડે.
ગતું નહીં પડવા દઉં, પણ સેટિંગ કરાવવું પડે.
હા, નક્કી નક્કી.
સારું, તું હવે જા તાર. હું તને ફોન એટલે ફોન કરું તો આવતો રહેજી.
હું જો હા, તરત આવતો રહીશ.
અને પાછો એને ભાઈ હુઈ ગયો જ છે ને.
એનો ભાઈ તો હોઈ ગયો, મને તો અહીંથી હલતો નહીં.
અલ્યા ના હાલું ભોળા, એટલો તો વિશ્વાસ રાજ વાત કરે, તું સેટિંગ કરાવેલો હોય ને બુડા.
તો બરાબર. અને મારો ટેટો બતાવું, કેવું મસ્ત દોરી છે જો. રાજી રાજી થઈ જશે આજ તો. ઓલી રે.
અલા ચાનો આવે છે, તને ખબર નથી પડતી?
એ મારી બબુડી. આમ જો, અમે ધોળું ભૂસાઈ પહેરીને આવ્યો જો, શિયાળાના તને ઢાઢ ના હોતી.
બિલકુલ.
હં.
વાહ.
આમ જો, તારા નામનું ટેટું પડાયું.
વાહ ભાઈ.
આવી રે મારા બાબુ.
માર બાબુ.
કેટલા દાડે ભેગો થયા. તારો ભાઈ જાજી નાખ્યો ને?
ના ના.
તો બસ. હાલો, ક્યાં જાય છે?
ગમે ગમે અહીંયા ભાગી જા.
ક્યાં છે મમ્મી? તારો ભાઈ વાપરી જશે, હળવું બોલ.
ભલે કોપડી જાતો.
હા, આયા છે તારો બા.
ભલે આવતો.
હે,
માર જમકો.
આ જતી નથી.
જતું રહેવાનું છે. એટલે આ મારી હારી રૂપલી ક્યાં ગઈ? રૂપલી, એટલે આ ખાટલામાં રૂપલી ક્યાં ગઈ? એટલે આ હમણાં કનો અવાજ આવ્યો? આ રૂપલીનો દેશે લાગે. એટલે લે, મને જોવા જવા દે, ચના પાસે બેઠી છે રૂપલી. ચમકુડી તો આ બેઠે નહીં. અલા રૂપલી આવે. અલા ભાડું લે.